ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુન્શી ટ્રસ્ટના ઉપક્રમે ભરૂચ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની જુદી જુદી ઓગણીસ કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો. ભરૂચ મુનશી ક્રિકેટ એકેડમી મેદાન પર ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ભટ્ટા ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની જુદી જુદી ઓગણીસ કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે ભરૂચ શહેરના પૂર્વ એમએલએ અને બીસીએ પ્રમુખ દુષ્યંત પટેલ ઉપસ્થિત રહ્યા હોય તથા બીસીએના ઇશ્તિયાક પઠાણ, મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટી યુનુસભાઈ પટેલ અને વિદેશથી પધારેલા મહેમાનો અને વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બીસીએના ઇશ્તિયાક પઠાણે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને પધારેલા મહેમાનોનું મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટીએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ અંગેની માહિતી ઇવેન્ટ ચેરમેન મનીષ ઠાકરે આપી હતી. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા દુષ્યંત પટેલે ક્રિકેટનું મહત્વ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રથમ મેચ રમનાર બંને ક્રિકેટ ટીમના સભ્યોની ઓળખ અને ટોસ ઉછાળી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મુનશી મહિલા બીએડ કોલેજમાં એફઆઈ બીએડની તાલીમાર્થી બહેનોએ વોન હી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાવન જેટલી જુદી જુદી ડીશો જેવી કે ચાટ, જંક ફૂડ, ફેક સ્વીટ મૂકવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન દુષ્યંત પટેલ અને વિદેશથી પહેરેલા પધારેલા મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં નિર્ણાયક તરીકે વીસીટી સ્કૂલના શ્રદ્ધાબેન અને ખુશીબેન ઉપસ્થિત રહ્યા હતા, જેમણે દરેક વાનગી તેની બનાવટ અને સ્વાદને ધ્યાનમાં લઈ પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક આપ્યો હતો. ત્યારબાદ વિજેતાઓને સર્ટી આપી સન્માનિત કર્યા હતા અને વધારે પધારેલા મહેમાનો બીએડ કોલેજના આચાર્યએ આભાર માન્યો હતો.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મુનશી ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટનું આયોજન મુનશીનું જે ગ્રાઉન્ડ છે, લશ ગ્રીન ગ્રાઉન્ડ, ટર્ફ વિકેટવાળું, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની વીસ સ્કૂલો એ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો છે. તમામ પ્લેયર્સને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને સાથોસાથ મુનશી મેમોરેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને અને મહેમાનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમણે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનને આ ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ જે ગ્રાઉન્ડ આપ્યું છે, એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.